વેરાવળમાં મા આદ્યશક્તિ જગદંબાના આરાધના પર્વ નવરાત્રિમાં કપીશ્વર ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વેરાવળમાં માતાજીના નવલા નોરતામાં સૌ પ્રથમવાર ટ્રેડિશનલ સાથે ટેકનોલોજીના સમન્વય સાથે તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ભવ્ય ગરબા મહોત્સવ અંગે કપીશ્વર પાર્ટી પ્લોટ, ડાભોર રોડ, વેરાવળ ખાતે એક પત્રકાર પરિષદ યોજાઈ. કપીશ્વર ગ્રુપના નથુભાઈ સોલંકી, જેશાભાઈ રામ, રાજેશભાઈ પાણખાણિયા અને પરેશભાઈએ જણાવ્યું કે રાસોત્સવનું મેદાનને સંપૂર્ણ ડેકોરેશન કર્યું છે. ડિજિટલ ટ્રસ, મનમોહક સેલ્ફી પોઇન્ટ, ગીર સોમનાથ જિલ્લાની સૌથી best sound system, live music અને નામી ગાયકો સાથે અદ્યતન ટેકનોલોજીના સથવારે ગરબા ઝુમાવશે. ખેલૈયાઓને પ્રોત્સાહક ઇનામો તથા ફૂડ ઝોનની અલગ વ્યવસ્થા, રાસ ગરબા સ્થળે મજબૂત સુરક્ષા અને સલામતી વ્યવસ્થા તેમજ દરરોજ રાષ્ટ્રીય ભક્તિના કાર્યક્રમોને પણ પ્રાધાન્ય આપશે. અદ્યતન સાઉન્ડ વ્યવસ્થા સાથે પાવરફુલ રંગીન ઇલેક્ટ્રિક શેરડા સાથેની રોશની અને ગરબી પ્લોટમાં તેમજ પ્રવેશવાના તમામ દ્વારો ઉપર આકર્ષક કમાનો સહિતની આવી ઊંચી કક્ષાનો રાસોત્સવ વેરાવળમાં ફક્ત પહેલીવાર જ યોજાય છે, જ્યારે આવા રાસોત્સવ અમદાવાદ, મુંબઈ જેવા શહેરોમાં જ યોજાતા હોય છે. રિપોર્ટર દેવાભાઈ રાઠોડ, ગીર સોમનાથ.
ભાઈ, હું તો એટલો બધો ખુશ છે કે અત્યારની પેઢી છેલ્લા કેટલાક વર્ષોથી રાજકોટ જતી, બોમ્બે જતી, અમદાવાદ ને એ આ ઘર આંગણે થયું ને, એ તમને માતાજીએ તો સદબુદ્ધિ સુધારી કે મને પ્રેરણા આપી હોય કે મને.
બધી જ વ્યવસ્થા અલગ અલગ જ છે કે કપલ વ્યવસ્થા, વીઆઈપી વ્યવસ્થા, સ્પોન્સર વ્યવસ્થા, મહેમાનશ્રીની વ્યવસ્થા.
બરાબર રાકેશભાઈ છે કે હેમલભાઈ, લાલાભાઈ, તમને તો લાલા.
સિટીમાં રેડિયો છું. આપ સૌને માહિતી છે પ્રમાણે વેરાવળમાં પહેલી જ વાર કંઈક નવું કરવા માટેનો એક પ્રયત્ન છે. સારો એક ઓપ્શન, એક સારી વસ્તુ દેવાનો પ્રયત્ન છે. વિચાર બી છે, આ ત્રણ વડીલો બેઠા છે એમનું છે કે કંઈક સારું આયોજન કરવું. એમની સાથે સાથે લોકોને જોડતા ગયા અને એક નવો માહોલ બનાવી રહ્યા છે. લગભગ લગભગ મારી હું કદાચ હું આવ્યો પહેલાં કદાચ વાત થઈ ગઈ છે, કદાચ કોઈ વાત રિપીટ બી થશે તો ક્ષમા ગણજો. આ ગ્રાઉન્ડ ઉપર આ વડીલો સતત સતત દસ દિવસથી ઝીણામાં ઝીણી, રાજુભાઈ, શેષાભાઈ ને નથુભાઈ ને પરેશભાઈ, કે ઝીણામાં ઝીણી વસ્તુનું માર્ગદર્શન લે, પોતાની જેટલું પોતાની આ પ્રસંગ છે એ તો કરે જ છે, પણ જે રાસગરબા રિલેટેડ માની કે ગરબા આયોજક હોય એને પણ.